મિત્રો નમસ્કાર. જેમ તમને યાદ હશે કે સત્તાવીસ તારીખે રાતના જે અતિ ભારે વરસાદ અને વાવાઝોડું આવ્યું હતું, એના કારણે વલસાડની અંદર, ચીખલીની અંદર અને વાંસદાની અંદર એકદમ તબાહી મચી હતી, ઘરોને નુકસાન પહોંચ્યું હતું. અને તરત જ મેં પોતે અને અમારા ધારાસભ્ય ભરતભાઈએ પત્ર લખીને મુખ્યમંત્રીશ્રીને જાણ કરી હતી, સાથે ટેલિફોનિક ચર્ચા પણ કરી હતી કે આનું ચૂકવણું જલ્દીથી જલ્દી થાય એના માટે સર્વેની કામગીરી પણ બીજા દિવસથી જ ચાલુ કરી દેવામાં આવી અને સાત દિવસની અંદર જ પૈસા અમારા જિલ્લા દ્વારા તાલુકાને ફાળવી દેવામાં આવ્યા છે અને કાલથી તાલુકા જેટલા પણ ઘરોમાં નુકસાન થયું છે એ લોકોને ડીબીટીના માધ્યમથી ડાયરેક્ટ એમના ખાતામાં પૈસા કાલે પહોંચી જવાના છે. આના માટે અમારા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબને ખૂબ ધન્યવાદ કહેવા માંગુ છું કે સાત દિવસની અંદર જ જે રાહતનું પેકેજ અમે જે માંગણી કરી હતી એ તરત જ સંતોષવામાં આવી છે. સાથે જ અમારા જિલ્લા તંત્રને પણ ખૂબ ખૂબ ધન્યવાદ કહેવા માંગુ છું. અમારા ધારાસભ્ય ભરતભાઈ, અમારું વલસાડનું સંગઠન, નવસારી જિલ્લા ભાજપ સંગઠનનું ખૂબ ખૂબ ધન્યવાદ કહેવા માંગુ છું કે આપણે બધા સાથે મળીને સેવાના કામ પણ કર્યા અને સાથે સાથે તંત્ર દ્વારા જે પણ રાહત પેકેજ છે એ પણ આપણે બધા લઈ આવ્યા અને જે આપણા જેટલા પણ લોકોને નુકસાન પહોંચ્યું છે એમને કાલે પહોંચી પણ જશે. એટલે આપણે એક ટીમ વર્ક તરીકે જે સારું કામગીરી કરી છે એના માટે હું પાછું અમારા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ, અમારા તંત્રને અને અમારા ભારતીય જનતા પાર્ટીના સંગઠનને ખૂબ ખૂબ હું ધન્યવાદ કહેવા માંગુ છું અને સાથે પાછું કહેવા માંગુ છું કે જ્યારે જ્યારે કોઈ આવી આફત આવે ત્યારે અમે અમારા લોકો સાથે ખભેથી ખભે મળાઈને ઊભા રહીશું અને આ જ રીતે જલ્દીથી જલ્દી કોઈ પણ સહાય પહોંચાડે એના માટે પૂરો પ્રયત્ન કરશું. ધન્યવાદ.
વાંસદા તાલુકાના સિંઢઈ ગામે કુદરતી આફત તરીકે જે ચક્રવાત આવ્યો હતો તેમાં બે ફળિયાને અસરગ્રસ્ત થવા પામી હતી, જેને લઈને તારીખ ત્રીસ ના રોજ વલસાડ ડાંગના સાંસદ શ્રી અને તાલુકા ભાજપ સંગઠન અને તંત્રના અધિકારીઓ સાથે અગર અસરગ્રસ્તોની મુલાકાત કરી હતી અને જેમાં વલસાડ ડાંગના સાંસદ શ્રી ધવલભાઈ દ્વારા અધિકારીઓને ખડે પગે રહી અસરગ્રસ્તોને નુકસાનની બાબતે બાબતનો સર્વે કરી યુદ્ધના ધોરણે અસરગ્રસ્તોને વહેલી તકે સહાય મળે જે બાબતે કલેક્ટર તેમજ રાજ્યના મુખ્યમંત્રી સાથે સંકલન કરી ગંભીર ચર્ચા વિચારણા કરી હતી અને માત્ર સાત દિવસના ટૂંકા ગાળામાં અસરગ્રસ્તોને સહાય ચૂકવવામાં ભલામણ કરવામાં આવી હતી અને તારીખ સાત દસના રોજ અસરગ્રસ્તોના ખાતામાં જમા કરવામાં આવશે, જે બદલ ધવલભાઈ અને મુખ્યમંત્રી સાહેબનો ખૂબ ખૂબ આભાર.
સૌથી પહેલા એ જ કીધું કે આ બેનને ત્યાં મને લઈ જજો. તમારે તો કેટલો પણ અમે છે ને, પણ તમારે ચિંતા શું છે? અમે છે ને,
બધું ઘાટા તો બધું મળવાનું છે, બરાબર.
બધું જ આપશું તમને. તમારું આખું નવું ઘર બને.